દેશની લોખંડી મહિલા અને દિવંગત વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની આજ એકસો ત્રણમી જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. Anand શહેરમાં Congress દ્વારા સો ફૂટ રોડ પર આવેલી ઇન્દિરાજીની પ્રતિમા પર શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જેમાં પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડાએ પણ ઇન્દિરાજીને યોગદાનને બિરદાવતા શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન, ભારત રત્ન અને નારી શક્તિ દુર્ગા અવતાર આદરણીય ઇન્દિરાજીની આજે જન્મજયંતિ છે, ત્યારે સમગ્ર Congress પરિવારના દેશ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરે છે. એમનું શાસનકાળ જે રીતે ભારત પાકિસ્તાનની લડાઈને એક જ ઝાટકે બાંગ્લાદેશ જેવા નવા દેશનું અસ્તિત્વ, પરમાણુ શક્તિમાં આખા વિશ્વએ ભારતની નોંધ લેવી પડે એવી એમનું કુશળ નેતૃત્વ અને સાથે સાથે બેંકોના રાષ્ટ્રીયકરણ દ્વારા સામાન્ય માણસ માટે બેંકોના દરવાજા ખુલે અને એના મારફત દરેકની આર્થિક પ્રગતિ થાય, હરિત ક્રાંતિ, ગરીબી હટાવોનું સૂત્ર અને સૌને રોજગાર, રોટી ને મકાનની પ્રેરણા આપનારું શાસન આજે આખું વિશ્વ યાદ કરે કે નારી શક્તિ એમનું કુશળ નેતૃત્વના કારણે આજે ભારતની નામના આખા વિશ્વમાં એક અગ્રીમ હરોળના દેશોમાં થાય છે.